ચાલો, આપણી થીમ કઈ ચાલે છે? ફળની. તો હવે હું તમને બે અક્ષર આપીશ, દ અને સ. જેને દ અક્ષર ઉપરથી આવડે એમને ઊંચી આંગળી કરી અને દ નામથી ચાલુ થતા ફળ, વસ્તુ, કોઈ પણ નામ બોલવાનું દ ઉપરથી. હાલો હર્ષિત, બોલો જોઈએ. હર્ષિત, દ ઉપરથી કોઈ પણ શબ્દ બોલો. હે? હું? ચકલી. તો ચકલી તો ચ ઉપરથી ચાલુ થાય, દ ઉપરથી બોલવાનું છે. દ ઉપરથી કોને આવડે છે? કોને આવડે છે? ઊંચી આંગળી કરો. ચાલો બોલો. દ્રાક્ષ. સરસ, વેરી ગુડ. હાલો હાલો, હવે દ ઉપરથી બોલો. દ ઉપરથી આવડતું હોય. સ્ટ્રોબેરી સ ઉપરથી ચાલુ થાય. દ ઉપરથી કીધું છે મેં. કોને આવડે છે દ ઉપરથી કોઈ પણ વસ્તુ, કોઈ પણ નામ? ચાલો બોલો. અવાજ નહીં. દ ઉપરથી બોલવાનું છે. શું?
સફરજન.
સફરજન સ ઉપરથી ચાલુ થાય, દ ઉપરથી બોલો.
સ્ટ્રોબેરી.
દ ઉપરથી સિદ્ધાંત, દ ઉપરથી કોઈ પણ અક્ષર બોલવાનો છે. હે?
કેરા બોલો.
કેળા નો આવે. હાલો, હવે કોને આવડે છે દ ઉપરથી? ચાલો બોલો. બોલો દ ઉપરથી. દ ઉપરથી કોઈ પણ શબ્દ બોલવાનો છે, બોલો. હાલો બોલો. હે? દાડમ. સરસ. હાલો હાલો, બીજા કોને આવડે છે? દાડમ. એ હવે દ ઉપરથી બીજો અક્ષર બતાવું, કહું તમને. આજે દાળ નો આવે? આજે બુધવાર છે તો તમે બધા દાળ ભાત ખાવાના છે. તો દ થી દાળ, દ્રાક્ષ, દાડમ, તરબૂચ નો આવે. દ ઉપરથી નામ આવતા હોય એવા કોઈ પણ નામ, કોઈ પણ વસ્તુનું નામ આપણે. દડો, દાડમ, હે ને? હવે સ ઉપરથી બોલવાનું છે. સ અક્ષર ઉપરથી જેને આવડે એને ઊંચી આંગળી કરવાની છે. સ ઉપરથી બોલો દેવ. સ અક્ષર ઉપરથી. સફરજન, વેરી ગુડ. હાલો, કોને આવડે છે સ ઉપરથી બોલતા? હાલો બોલો.
શું શું કીધું? સફરજન તો છે, બીજું નામ બોલો ગમે એ સ ઉપરથી. કોને આવડે છે? હાલો રિયા, હાલો બોલો બોલો, હાલો બોલો. સ ઉપરથી બોલવાનું છે. હાલો, સ ઉપરથી કોને આવડે છે? હાલો બોલો. સફરજન, સ્ટ્રોબેરી, સરસ, સંતરા.